વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય 5ના છેલ્લા 3 દાખલા જોઈ લઈશું અને આ સ્વાધ્યાય પૂરું કરશું. તો છેલ્લા 3 18, 19, 20 દાખલા છે. તો 18મો દાખલો વારાફરતી એ અને બીને કેન્દ્ર લઈ ક્રમિક અર્ધવર્તુળની મદદથી એક કુંડાળું એટલે કુંતલ બનાવવાનું છે. તેની શરૂઆત એથી કરવામાં આવે છે અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે 0.5, 0.1, 0.2 એવી રીતે ત્રિજ્યા લેવામાં આવે છે. શું લેવામાં આવે છે? ત્રિજ્યા. વારાફરતી અહીંયા ત્રિજ્યા લેવામાં આવે છે. અડધા અડધા મીટરની ગેપ રાખવામાં આવે છે. શું કરવામાં આવે છે? અડધા રીતે અહીંયા 0.5, પછી 1, પછી 1.5, પછી 2, એવી રીતે એની જગ્યા રાખવામાં આવે છે. એટલે કે અડધો અડધો મીટર વધારતા જઈએ. આ અડધો મીટર અહીંયા એ લેવાનું, પછી અડધો મીટર વધારીને આમ રતું કરો, પછી એક ત્રિજ્યા લેવાની અહીંયા, વળી અડધો મીટર વધારીને આમ લેવાનું, વળી પાછું એમાં આવવાનું, વળી અડધો મીટર લઈને 1.5 મીટર લઈને આ રીતે કરવાનું, વળી પાછું બીમાં આવવાનું, વળી 1.5 મીટર લઈને આમ વર્તુળ મારવાનું, અડધો વર્તુળ. એટલે આ રીતે જે કુંડાળા બને એ કુંડાળા ક્રમિક અર્ધવર્તુળ બનાવવાના છે. તો એની આકૃતિ નીચે દર્શાવી પ્રમાણે છે. તો ટોટલ કુંતલની લંબાઈ શોધો. એટલે કે આ અર્ધવર્તુળ આમથી આમ થયું તો આની લંબાઈ કેટલી? એટલે મિત્રો આમાં અડધા અડધા મીટર વધારતી જઈને કુંડાળા દોરવાનું છે. પહેલું ત્રિજ્યા એમાં લઈ અને એક કુંડાળું દોરવાનું, પછી બીને લઈને 1 સેન્ટીમીટરનું, પછી વળી પાછું એ લઈ 1.5 સેન્ટીમીટરનું, વળી પાછું બી લઈ અને 2 સેન્ટીમીટરનું. એવી રીતે વારાફરતી અડધા અડધા મીટરનું લઈને તમારે કુંડાળું દોરવાનું છે. અને એ કુંડાળું તમારે 13 વખત દોરવાનું છે. કેટલી વખત દોરવાનું છે? 13. તો એમાં લખેલું છે કે 13 ક્રમિક અર્ધવર્તુળ બનાવવા હોય આવા તો કેટલી લંબાઈ અર્ધવર્તુળની થાય? તો અહીંયા અર્ધવર્તુળના લંબાઈ બરાબર L1 અને L1, પછી L2, પછી L3, પછી L4, એમ L5 કરીને L13 થાય. અને અનુક્રમે બિંદુઓ એ ને બી, એ ને બી બદલાવતા જવાનું છે. એકવાર એ, એકવાર બી, એકવાર એ બી, એટલે આ વર્તુળો વચ્ચે અડધા અડધા સેન્ટીમીટરની ગેપ આવશે. એવી રીતે 13 વર્તુળ બનાવવાના છે. આપણે 4 બનાવ્યા છે, બરાબર છે? એવી રીતે 13 બનાવવાના છે. તો વર્તુળની લંબાઈ કેટલી થાય ટોટલ? આ જે છે આખો આમ 13 વખત બનાવીએ આમ, તો આખી લંબાઈ કેટલી થાય એ આપણે શોધવાનું છે. તો મિત્રો, આમાં વર્તુળની લંબાઈ તો તમને ખબર છે કે પાઈ આર સ્ક્વેર થાય અને અર્ધવર્તુળની લંબાઈ છે એ પાઈ આર થાય. શું થાય? પાઈ આર થાય, બરાબર છે? તો પાઈ આર થાય એનું સૂત્ર છે અર્ધવર્તુળનું. તો પાઈ આર પ્રમાણે આપણે લેતા જઈએ. પાઈ એટલે 22 ત્રંશ કિંમત દાખલામાં કહી દીધી છે. તો આપણે આર બરાબર એકવાર 5 લઈએ, 0.5, પછી 1 લઈએ, 1.5, 2, એટલે આપણને અને એને પાછા પાઈ વડે ગુણતા જઈએ એટલે આપણને સિરિયલ મળી જાય. દાખલા તરીકે પાઈ ગુણ્યા 0.5 વત્તા પાઈ ગુણ્યા 1 વત્તા પાઈ ગુણ્યા 1.5 વત્તા પાઈ ગુણ્યા 2 વત્તા પાઈ ગુણ્યા 2.5, એમ કરતાં કરતાં 13 પદ મંડાવવા પડે. કેટલા? 13 પદ મંડાવવા પડે. હવે અત્યારે આપણે છે આ પાઈની કિંમત કાઢી નાખી, છેલ્લે જવાબમાં ગુણી નાખશું એટલે આપણે નડે નહીં. એટલે આપણે ખાલી અત્યારે 0.5, 1, 1.5, 2 એવી રીતે શ્રેણી બનાવી નાખીએ. છેલ્લો 13માંનું 6.5 આવે, 13ના અડધા 6.5, એટલે છેલ્લું પદ 6.5 આવે ત્યાં સુધી આપણે બનાવવાનું. છેલ્લે જવાબને આપણે પાઈ વડે ગુણી નાખશું. તમને એમ થાય કે 0.5 કેમ આવ્યું, પાઈ હતું તે પાઈ અત્યારે કોમન કાઢી નાખો, કારણ બધામાં છેલ્લે જવાબમાં પાઈ વડે ગુણશું તો જવાબ એનો જ આવશે. આમ વારંવાર આપણે પાઈ લેવી પડશે એટલે શ્રેણી બનાવવામાં સરળતા રહેશે. 0.5, આ પાઈ કાઢી નાખો, વળી પાઈ કાઢી નાખો એટલે 1, પાઈ કાઢી નાખો એટલે 1.5, પાઈ કાઢી નાખો એટલે 2, 2.5, એવી રીતે શ્રેણી બનશે. તો આપણે હવે શ્રેણી બનાવી લીધી. તો હવે એ બરાબર શું થાય? 0.5 થાય. એકમાંથી ઓછા 0.5 બાદ કરો એટલે 0.5 ડી થાય, બરાબર છે? તો અને એન બરાબર 13, 13 વર્તુળ બનાવવાનું છે તો એન બરાબર 13 થશે. તો આ રીતે આપણે જો લઈએ તો એની અંદર આપણે કિંમત મૂકી દઈએ તો 13, એનની કિંમત 2, 2 એ 2 ગુણ્યા 0.5 એની કિંમત છે, એન બરાબર 13 ઓછા 1, ડી બરાબર 0.5, બીજું પદ ઓછા 1 એટલે એકમાંથી અડધો જાય એટલે ડી બરાબર અડધો આવશે, બરાબર છે? તો આપણે મિત્રો 2 ગુણ્યા અડધો એટલે 1 થાય અને 13માંથી 1 ગયા એટલે 6, અને 6 ગુણ્યા અડધો એટલે 13ના અડધા 6. શું 13માંથી 1 જાય એટલે 12 ને 12 ભાગ્યા 0.5 એટલે 12ના અડધા 6, બરાબર છે? આમ કરવું હોય તો તમારે એમ કરી શકો, 13 ગુણ્યા 12, 12 ગુણ્યા 5 દશાંશ, 5 એકા 5, 5 દુ 10 ને 12 ગુણ્યા 6 એટલે કરશો કેલ્ક્યુલેટરથી 12 ગુણ્યા 0.5 કરશો તો 12 50 60, એક આંકડા પછી પોઈન્ટ મૂકી દે એટલે 6 આવશે ને 1 વત્તા 6 બરાબર કેટલા થશે? 7. હવે મિત્રો એને પાઈ વડે ગુણી નાખો. આપણે પાઈ મૂકી દીધી હતી ને, આ જવાબ આવ્યો. તો 13 દૂત્યાંશ ગુણ્યા 7 એકાંશ ગુણ્યા પાઈ કરો તો 13 દૂત્યાંશ ગુણ્યા 7 એકાંશ ગુણ્યા 22 એકમ, 7 7 ઉડી ગયા, 2 ને 11, 13 ગુણ્યા 11 બરાબર 143 મીટર સુધી, આ સેન્ટીમીટર સુધી રેખા બને. કેટલી થાય? 143. એટલે આમાં મિત્રો આમ ડાયરેક્ટ તમે કરી નાખો તો આ શ્રેણીના પદ છે 0.5, 1, 1.5, 2 શ્રેણી છે બસ.
એ માની લો કે એ શ્રેણી છે, આ તમને બધું લખતા ના આવડે, આવડે ઠીક છે ને, કે એ અર્ધવર્તુળની લંબાઈ કરીને એ રીતે તમે શ્રેણી બનાવી નાખો અને પછી એસએનવાળા સૂત્રમાં કિંમત મૂકી દો તો પણ તમારો જવાબ આવી જશે. હવે લાકડાની 200 ભારીઓ છે, આમ ઉપરા ઉપર ચિત્રમાં જોઈ લો, ગોઠવવાની છે, બરાબર છે. નીચે 20 ભારી, પછી એના પર 19, 18, 17, 16 આમ ભારી આમ શંકુ આકારમાં બનાવી છે, ઉપર બનાવતા જવાની. તો એના ઉપલી સૌથી ઉપર જે ભારી છે એનામાં કેટલી ભારી હશે અને 20, 19, 18, 17 એમ કેટલી હાર બનશે એ આપણે શોધવાનું છે. તો આમાં પણ એકદમ ઇઝી છે કે પહેલી ભારી પહેલી જે છે ઉપર ગોઠવી, નીચે 20 ભારી, પછી 19, 18, 17 એમ ગોઠવતા જવાનું છે. તો શ્રેણી તો બની ગઈ. હવે એ બરાબર 20 થાય, એન બરાબર શોધવાનું છે કેટલી થશે એમ. એસએન બરાબર 200 આપી દીધા છે કે 200 ભારી ગોઠવી છે એટલે ટોટલ 200 ભારી છે એટલે એસએન બરાબર 200 અને ડી બરાબર 19 ઓછા 20 એટલે -1 આવશે. આ કિંમત મૂકી દો એસએન વાળા સૂત્રમાં, તો એન છેદમાં 2, 2 ગુણ્યા 20 વત્તા એન છેદમાં 1 માઇનસ 1, તો એસએન બરાબર 200 આપે છે ટોટલ ભાડું, ટોટલ ભારી એન છેદમાં 2 અને 20 ગુણ્યા 2 એટલે 40 વત્તા ઓછા 1 વડે એનને ગુણીએ ઓછા 1 અને ઓછા 1 ગુણ્યા ઓછા એટલે વત્તા 1. તો એ બગડો આ બાજુ લઈ આવો એટલે ગુણાકાર થઈ જાય, એટલે 200 દુ 400, ખાલી એને વધશે 40 ને 1 41 માઇનસ એન. હવે 400 બરાબર એન ગુણ્યા એન એટલે એન સ્ક્વેર માઇનસ અને એન ગુણ્યા 41 એટલે 41. હવે એને પદાવલી બનશે, તો બંને પદો આપણે આ બાજુ લઈ આવીએ તો એન માઇનસ વર્ગ છે એ વત્તા થઈ જશે, આ વત્તા છે માઇનસ 41 એમ થઈ જશે અને આ 400 એમને વત્તા 400 થઈ, 400ના ભાગ પર 25 ગુણ્યા 16 એટલે 400 થાય અને ઓછા 25 ને ઓછા 16 ઓછા 41 થાય. એ પ્રમાણે ત્રિપદીના ભાગ પાડીએ તો એન કોમન નીકળે તો એન ઓછા 25, એ ઓછા 16 કોમન નીકળે તો એન ઓછા 25 એટલે આ બે કૌંસ સેમ થશે, એના બરાબર 0, એન બરાબર 0, તો એન બરાબર વત્તા 25 ને એન બરાબર વત્તા 16. બંને જવાબ સત્ય છે, તો બંનેમાં કયો જવાબ સાચો છે? આપણે હવે એન વાળા સૂત્રમાં મૂકી દઈએ તો કયો જવાબ સાચો ખબર પડી જાય. તો એકવાર એન બરાબર 16 લઈને એકવાર બરાબર 25 લઈએ, તો એન બરાબર 16 લઈએ તો અહીંયા એ બરાબર 20 છે, એન બરાબર 16, ડી બરાબર -1 આપેલા છે, તો એ 16 બરાબર 20, 16માંથી 1 જાય તો 15, 15 ગુણ્યા ઓછા 1 એટલે ઓછા 15, 20 ઓછા 15 એટલે 5 થાય. અહીંયા આપણે 16 લઈને મૂકી તો એન બરાબર એ વત્તા એન માઇનસ ડી વાળું સૂત્ર છે, તો અહીંયા આપણે 16 લીધા હતા તો અહીંયા 25 લઈ લઈએ, તો એ બરાબર 20, એન બરાબર હવે 25 લઈશું, 25માંથી 1 જાય એટલે 24, 24 ગુણ્યા 1 એટલે ઓછા 24, 20માંથી ઓછા 24 જાય એટલે ઓછા 4, તો માઇનસ કોઈ દી સંખ્યા હોય નહીં ભારીની, એટલે એ જવાબ શક્ય નથી. એટલે આપણો જવાબ કયો સાચો? 5. કયો જવાબ સાચો? 5. તો માટે 200 ભારી ગોઠવવા માટે 16 હાર બનશે. આપણે એન બરાબર કેટલા આવ્યા? 16 એ સાચા. અને ઉપરની ભારીમાં કેટલી હશે? 5 ભારી હશે. સૌથી ઉપરની હારમાં કેટલી ભારી હશે? 5. બે જવાબ આવી ગયા.
મિત્રો, દાખલો 20મો છે. એક બટાકા ઉપરની હરીફાઈમાં આરંભ બિંદુ પર એક ડોલ રાખેલ છે અને ત્યારબાદ તેના પરથી 5 મીટર દૂર પ્રથમ બટાકું મૂકેલ છે. ત્યાર પછી દર 3 મીટરે એક એક કરીને 10 બટાકા સીધી રેખામાં રાખેલા છે આ રીતે. અને પછી વળી એક બટાકું અહીંયા રાખવાનું, પછી બીજું ઉપર પાછા આવવાનું, વળી પાછા. આમાં કરવાનું શું છે? પહેલાં જાય ત્યારે એ બટાકું આમાં નાખવાનું, પછી વળી પાછું આવીને વળી બીજું બટાકું લઈને, વળી અહીંયા આવીને ત્રીજું બટાકું લઈને, વળી પાછું આવીને ચોથું બટાકું લઈને, એમ 10 બટાકા ઉપાડવાના છે. તો એ કેવી રીતે આપણે કેટલું અંતર કાપશે? તો મિત્રો, એમાં શું કરવાનું છે? જો પહેલું અંતર તો શું થાય કે પહેલું બટાકું 3 મીટર ઉપર છે અને 5 મીટર ઉપર ડોલ છે, બરાબર છે? એટલે બેનો ગુણાકાર અહીંયાથી ઉપાડીને પાછો આમ જશે, પહેલું અહીંયા આવશે, પાછું આમ જશે, બરાબર છે? એટલે બે બે વખત 5 થશે. કેટલી વખત થશે? બે વખત 5 થાય ને, 5 આવ્યો અને 5 ગયો, એટલે પહેલું અંતર 2 ગુણ્યા 5. પહેલું અંતર શું થશે? 2 ગુણ્યા 5. પછી આ બટાકો આવશે એટલે 2 ગુણ્યા 5 તો એ બધામાં આવશે જ, બરાબર છે? 2 ગુણ્યા 5 તો બધામાં આવવાનું, પણ 3 3 વધતા આવશે, કારણ કે બધા બધા બટાકા વચ્ચે જો 2 ગુણ્યા 5 કેમ આવશે? કારણ કે આ અંતર તો એને કાપવું જ પડશે. એક વાર 5, પછી પાછો જાય એટલે બીજી વાર 5, એટલે 2 ગુણ્યા 5, 2 ગુણ્યા 5, 2 ગુણ્યા 5 બધામાં કોમન રહેશે, પણ 3 3 વધતા જશે. અહીંયા આવશે એટલે 3 બીજા વચ્ચે, ત્રીજા વચ્ચે, ચોથા વચ્ચે, 5 5. એટલે આપણે કેવી રીતે બનાવવાનું છે એ ધ્યાન રાખજો. પહેલામાં 2 ગુણ્યા 5, કારણ કે અહીંયા બટાકું આવશે એટલે નાખવા જશે એટલે 5 મીટર થાય, વળી પાછો અહીંયા આવશે એટલે 5 મીટર એ થયા, અને પાછો અહીંયા જશે બીજું બટાકું ઉપડાવે એટલે 3 મીટર એ થયા, એટલે 2 ગુણ્યા 5 વત્તા 3 મીટર વધ્યું, બરાબર ને? કેવી રીતે તમે જોઈ લો. પહેલું બટાકું અહીંયા આવ્યું એટલે 2 વાર 5 થાય, કાંઈ નહીં, એક વાર અહીંયા પહોંચ્યો 5 મીટર, આ 5 મીટર છે આટલું અંતર, તો એક વાર પહોંચ્યો, બટાકો નાખી દીધો, પાછો બીજી વાર અહીંયા એટલે 2 વાર 5 થયું, એટલે પહેલું અંતર 2 ગુણ્યા 5. હવે આ બટાકું ઉપર જશે ત્યારે 3 વધશે, કારણ કે અહીંયા 3 મીટર છે, એટલે બીજું બટાકું શું કરશે? 2 ગુણ્યા 5 વત્તા 3, આમ બધામાં 3 3 વધે. પછી ત્રીજું બટાકું 2 ગુણ્યા 5 3 3 2 વાર, ત્રીજું બટાકું 2 ગુણ્યા 5 3 3 3 વાર, પછી ચોથું બટાકું 2 ગુણ્યા 5 3 3 4 વાર. એમ તમે 3 3 વધારતા જાઓ એટલે આપણું બળ તમને શ્રેણી બની જશે. તો પહેલું બટાકું 2 ગુણ્યા 5 10, બીજું બટાકું 2 ગુણ્યા 5 વત્તા 3, તો 5 3 8 2 16. પછી ત્રીજું બટાકું ઉપર 2 ગુણ્યા 5 3 3, એટલે 3 3 8 5 13, 3 3 6 5 11 2 22. અને ચોથું બટાકું પડે એટલે 2 5 વત્તા 3 વત્તા 3 વત્તા 3, એટલે 3 3 6 9 ને 5 14 28. એમ 6 6નો ગાળો આવે, 16 ને 6 22 6 28. તો આપણી શ્રેણી બની ગઈ 10 ને 6 16 ને 22 6 28, 10 પદ સુધી લેવાનું છે. તો એ બરાબર 10, ડી બરાબર 6, તો 16માંથી 10 થાય તો એન બરાબર 10 બટાકા લેવાના છે અને એસ 10નો સરવાળો શોધવાનો છે કે 10 સુધી આપણે કેટલું અંતર કાપવાનું છે. તો એસ એન વાળા સૂત્રમાં કિંમત મૂકી દઈએ, એન બરાબર 10, એસ 10 શોધવાનું છે, છેદમાં 2, 2 ગુણ્યા 2 ગુણ્યા 10, એની કિંમત 10 છે, એની કિંમત પણ 10 છે, ઓછા 1, ડીની કિંમત 6 છે. તો 10 ભાગ્યા 2 5, 10 ગુણ્યા 20, 10 ગુણ્યા 2 એટલે 20, 10 ઓછા 1 9 6 54, 54 ગુણ્યા 20 એટલે 74 ગુણ્યા 5 એટલે 370 મીટર એને દોડવું પડે. મિત્રો, એ આપણી શ્રેણી શોધવાની કિંમત છે. દાખલામાં આપી દીધું છે કે પહેલું અંતર 2 ગુણ્યા 5, પછી બીજું અંતર 2 5 વત્તા 3. 2 ગુણ્યા 5 તો બધામાં કોમન રહેશે, વત્તા 3 3 ઉમેરતા જવાના, કારણ કે 2 ગુણ્યા 5 આ તો અંતર કાપવું, પછી એકવાર એકવાર પછી 3 3 મીટર વધતું આવે, એટલે આપણે ત્રગડો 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 વધારતા આવવાનું અને એ રીતે આપણી શ્રેણી તૈયાર થશે. તો મિત્રો, આ રીતે ત્રણે ત્રણ દાખલા તમને સમજાઈ ગયા હશે. ન સમજાણા હોય તો કોમેન્ટ કરીને લખશો. જય સિયારામ, જય દ્વારિકાધીશ.